ડુંગળી અંદર વધારે આવી ગયા છે, કેમ કે સાંજના ટાઈમે એક બાજુનું ભડકું ખુલ્લું હશે એટલે ડોરિયા પણ ઘણા આવી ગયા છે અને બેઠા છે અત્યારે તો વરસાદના.
હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો નવો વીડિયો. તો મિત્રો, સવારના 6 વાગી રહ્યા છે અને દિવસ ઊભો ઊભો છે અને દૂધ લઈ અને હું નીકળી ગયો છું. તો અત્યારે વધારે દૂધ નથી, તો નાની બેણીઓ બે છે અને ડેરી ચાલુ કરી છે જહાંગીર, એટલે કંઈ એટલી બધી ઉતાવળ નથી, ચિંતા જેવું નથી. અને વરસાદનો અત્યારે ટાઈમ છે એટલે રસ્તા પણ ખરાબ છે અત્યારે, તો હળવે હળવે જઈ રહ્યો છું અને મળીએ આપણે ડેરી જઈને. મિત્રો, 17 ગ્રાહક ભરાણા છે અને બીજા ગ્રાહક એક એક આવી રહ્યા છે. હળવે હળવે અમારે દૂધ ભરવાનું ચાલુ જ છે, તો પહેલાં આ કામ પતાવી નાખીએ.
અમારે મણીલાલ ટેસ્ટર આવી ગયા છે, તો હવે એ બંને દૂધ ભરશે અને હું જઈશ નાસ્તો કરવા. અને વરસાદ આવ્યું વાતાવરણ થઈ ગયું છે, તો ફૂલ સંભાવના છે કે આજે વરસાદ આવશે. દૂધ ભરવાનું કામ થયું અહીંયા કને પૂરું, સાફ સફાઈ થઈ રહી છે અને સુરાભાઈ અમારે સાફ સફાઈ કરી રહ્યા છે. તો છેલ્લે રવાનગી કાઢવાનું કામ બાકી રહ્યું છે ખાલી હવે.
તો મિત્રો, ડેરીનું અહીંયા કને કામ પતી ગયું છે અને મશીન હવે ક્લીન થઈ રહ્યા છે. બીજું બધું પણ કામ અહીંયા કને પતી ગયું અને બહાર અત્યારે વરસાદનો થોડો થોડો ઝરમર વરસાદ આવતો હતો, અત્યારે તો બંધ છે. તો મિત્રો, ટેન્કર 4 આવી ગયું છે અને ટેન્કરની આપણે રાહ જોશું અને ટેન્કર તો કરશું અહીંયા કને બંધ. તો મિત્રો, બપોરે કરતો તો આરામ અને અત્યારે હવે જાગ્યો છું. તો બપોરે કામમાં ટેન્કર ભરાવી અને આરામ કર્યો હતો અને અત્યારે હવે સાંજના ટાઈમે જાગ્યો છું. એટલે 4:30 થઈ રહ્યા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ તો વહેલા ચાલુ થયો, પછી હું જાગ્યો છું વરસાદ ચાલુ થયા પછી. તો હવે બોર બાજુ જઈ રહ્યો છું અને વરસાદ અત્યારે ધીમે ધારે ચાલુ છે, મતલબ કે આવે છે અને બંધ થઈ રહ્યો છે, એ રીતના આવે રહ્યો છે. અને આપણે જઈએ હવે અત્યારે બોરે. તો મિત્રો, નીકળી ગયો છું બોર બાજુ અને અંધારું એવું છે કે જાણે કે દિવસ હાથમાં આવ્યો, મતલબ એટલું અંધારું થઈ ગયું છે. વાગી રહ્યા છે 5. ધીમે ધીમે વરસાદ ચાલુ છે અને હજી આવશે એવી શક્યતા મને લાગી રહી છે, કેમ કે ઘમઘોર એવું છે કે વરસાદ આવશે.
તો મિત્રો, પહોંચી ગયો છું બોરે અને બિસ્કિટ અમારે ભગત નાખી દીધા. તો હાલો ભગત ચાલો ચાલો. અને અમારે અનેડો એક ભેંસ નાખી. મિશ્રીન દોરા જેવું ચાલશે, પલરી જઈશ નહીં?
વાંધો નહીં, પલળી ગયા તો વાંધો નહીં.
અબિયલ તો નહીં ના. હા,
હું અત્યારે પાદરો નહીં ને ઢરે વરસાદ આવે એટલે હું ધોળી ના ધરે વળી.
ફટાફટ દોરાતા હું નહીં એક. ચલો, ત્યારે દોરાવી નાખી. અમારે હંસલા શિખર કંઈક ખાઈ રહ્યા, ખડકો દે રહ્યા હે. Not disturb. ચલો. તો મિત્રો, બે ભેંસો દોવાની છે અને ત્રીજી જોવાઈ રહી છે. તો બેસી જોઈ દોવા અને અનેડો આવ્યો નથી, કેમ કે પલરવાની બીકે. તો મોબાઈલ મૂકી અને હું દોરાઈ નાખું. અડધી દોવાની છે ને બીજી દોરાઈ નાખું. તો મિત્રો, ભેંસ દોવાઈ ગઈ અને આપણી આ એક ભેંસ જે બીમાર પડી ગઈ હતી, તો અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ પાડી મૂકી દીધી છે, પાડી ધવરાવતી નથી. અને ભેંસ કમ્પ્લીટ દોઈ રહ્યા. અને મિત્રો, આ મચ્છરદાની અમે લાવ્યા હતા, મતલબ કે થોડોક ટાઈમ થયો, પણ નવી જ હતી. તો અમારો ભગત કૂતરો છે ને, નાનો છે અત્યારે, તો અંદર આવવા માટે એના ચારે બાજુથી તોડી નાખી, કેમ કે મચ્છર અંદર ઓછા કરડે ને, એટલે મસ્તી મસ્તી પહેલાં તોડી નાખીને પછી બેસવા હતું રોજ તોડી નાખે. તો સામેની બાજુથી એને તોડી નાખી અને અહીંયાથી એને તોડી નાખી. તો બાકી તો કમ્પ્લીટ જ છે. અને અત્યારે હલુરી અંદર વધારે આવી ગયા છે, કેમ કે સાંજના ટાઈમે એક બાજુનું પડખું ખુલ્લું હશે એટલે હલુરિયા પણ ઘણા આવી ગયા છે, અંદર બેઠા છે અત્યારે. તો વરસાદના નીકળી જશે, એક બે ઉડે રહ્યા છે. મિત્રો, જતા રહી હવે બારે ઘોડી બાજુ, નકર પછી પલળી જશું. એક હવે મારે કાયડી બાકી છે.
અને એક નવી ભેંસ લાવ્યા છે જે વિયાણી છે, એ હું તમને બતાવું. તો મિત્રો, આ ભેંસ છે જે નવી લાવ્યા એ અમે, તો અહીંયા એનું વિયાણી છે, એટલે કે દસક દિવસ જેવું થયું. અને એક આજે ભેંસ આવી છે, આ રહી. મતલબ કે આજે સાંજના ટાઈમે 4 વાગે મારા ફૂઈને એમને, મતલબ કે એક ભેંસ હતી અમારે, એના સાંટા થયા, જે વીઆઈમાં હતી એ લઈ ગયા. અને આ હજી વાર છે, મતલબ કે આ દીધી શું દોવામાં કાઠી હતી એટલે. મિત્રો, ભેંસ દોઈ ગઈ. આપણું કામ અહીંયા થયું પૂરું. દૂધ લઈને જશું ઘરે. તો મિત્રો, ભેંસો દોઈ ગઈ, નીકળી ગયા છે ને વરસાદ પણ વધી ગયો છે. ને હવે અમે નીકળી જઈએ ઘર બાજુ, અંદર પહોંચી જઈએ. મિત્રો, પહોંચી ગયા ડેરીએ. હવે જઈ ડેરીનું કામ કરીએ. તો મિત્રો, 8 વાગે ડેરીનું કામ થયું અહીંયા કને પૂરું અને મશીન ક્લીન થઈ ગયા છે અને ટેમ્પરેચર આવી રહ્યું છે. તો આપણો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું વિડીયો તમને સારો લાગ્યો છે. મળશું આગલા વિડીયોમાં, અત્યારે મને રજા આપો.